નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નરેન્દ્ર મોદીનો નવો અંદાજ, ગોગલ્સ, પરંપરાગત કોટી અને પટોળાના ખેસમાં અમદાવાદમાં પતંગ મહોત્સવમાં પતંગની દોરી પકડી બધાને ઘેલા કર્યા. અમદાવાદનો સાબરમતી રિવરફ્રન્ટ આજે એક અનોખા સંગમનો સાક્ષી બન્યો છે. આસમાનમાં રંગબેરંગી પતંગોની જમાવટ છે અને જમીન પર ભારતની સંસ્કૃતિનો શણગાર. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝનું ભવ્ય સ્વાગત કરાયું. આ વખતે લોકોની નજર માત્ર પતંગો પર જ નહીં, પણ પીએમ મોદીના લુક પર અટકી. આંખો પર બ્લેક ગોગલ્સ, ટ્રેડિશનલ કોટી અને ગળામાં ગુજરાતની વિરાસત સમાન પટોળાનો શાહી સ્ટોલ પહેરીને પીએમ મોદીએ એન્ટ્રી લીધી. આ અલગ અંદાજે સૌ કોઈના મન મોહ્યા હતા. ઉત્સવમાં સોનામાં સુગંધ ભળે એવા દ્રશ્યો ત્યારે જોવા મળ્યા જ્યારે પીએમ મોદીએ પોતે પતંગની દોર હાથમાં લીધી. આઈ લવ મોદી અને india લખેલી પતંગો સાથે તેમણે પતંગબાજોના મન મોહી લીધા. ખાસ કરીને જ્યારે તેમણે તિરંગાના રંગનો પતંગ ચગાવ્યો અને ઢીલ છોડી. આ પહેલા બંને નેતાએ કાઇટ ફેસ્ટિવલનું એક્ઝિબિશન નિહાળ્યું હતું. આ દરમિયાન પીએમ મોદી અને ફ્રેડરિક મર્ઝ કોઈ સામાન્ય વ્યક્તિની જેમ એક ઓટલા પર બેસીને વાતચીત કરતા નજરે પડ્યા. દર્શક મિત્રો, આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.